હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
બ્રેડ વગરની નવી સેન્ડવિચ. બહુ ટેસ્ટી એવી, બહુ હેલ્ધી એવી અને ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. આ સેન્ડવિચ 20થી 25 મિનિટમાં તમે બનાવી ગરમા ગરમ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આપણે એકદમ ઝટપટ એક બેટર બનાવવાનું છે. તો આપણે ખાટા લાઈવ ઢોકળાની સેન્ડવિચ બનાવી રહ્યા છીએ. તો આ રીતે મકાઈના દાણા કે પછી નાઈફના મદદથી આ રીતે મકાઈના દાણા તમારે ઝટપટ મિક્સર જારમાં કાઢી રેડી કરી દેવાના. તો કાચા જ મકાઈના દાણા છે. મેઝરિંગ કપથી હું મેઝર કરી બતાવીશ. તો 1 કપ જેટલા ફ્રેશ મકાઈના દાણા આ રીતે મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે 1 ઇંચ આદુના ટુકડા, 4થી 5 લસણની કળીઓ, લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. 2થી 3 લીલા મરચાંના ટુકડા કે પછી સ્વાદ પ્રમાણે ઉમેરી અધકચરું આ રીતે વાટી લેવાનું છે. તો મિશ્રણને આપણે એક બોલમાં કાઢી અને સાઈડમાં મૂકી દઈશું. અને હવે એ જ મિક્સર જારમાં બેટરની બીજી બધી સામગ્રીઓ ઉમેરી દઈશું. તો 3 ટેબલ સ્પૂન ચણાનો લોટ એટલે કે બેસન, 1 કપ રવો અને સાથે અડધો કપ જેટલું દહીં ઉમેરી દઈશું અને અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા બેટરમાં પહેલેથી પાણી વધારે નથી નાખવાનું. છાશ ઉમેરવાના હોય તો 1 કપ જેટલી તમારે અહીંયા છાશ ઉમેરી દેવાની. ખાટી હોય એવી લેવાની. દહીં મેં થોડું ખાટું હોય એવું લીધું છે. આપણે instant live dhokla બનાવી રહ્યા છીએ એટલે ખાટું દહીં કે છાશ લેવાનું. 1.5 ટીસ્પૂન મીઠું, 2 ટીસ્પૂન તેલ, સાથે 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને પલ્સ કરી મિક્સ થાય એટલું જ તમારે એને વાટવાનું છે. તો એકદમ સ્મૂધ નથી કરવાનું, માત્ર મેં 3થી 4 વાર પલ્સ કર્યું એટલે આવું વટાઈ ગયું. એને મકાઈવાળા બેટર સાથે કાઢી લેશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. જો મકાઈના દાણા રેડી હશે તો તમે 3થી 4 મિનિટમાં તમારું બેટર બનાવી શકશો. હવે બેટરને સાઈડમાં મૂકી અને 2 પ્લેટ લઈ લઈશું અને એને તેલથી ગ્રીસ કરી લઈશું. તો મેં અહીંયા ઢોકળિયાની જે પ્લેટ આવે એ જ લીધી છે. એને આપણે એકદમ સારી રીતે ગ્રીસ કરી લઈશું. અને મેં ઢોકળિયામાં પાણી પણ ગરમ કરવા મૂકી દીધું. સાથે સાથે પાણી જ્યારે ગરમ થાય, ઉકળવા લાગે એટલે આપણે એક પેકેટ ઈનો ફ્રૂટ સોલ્ટનું, કોઈ પણ રેગ્યુલર કે પછી ગ્રીન આવે ગમે તે પેક તમે ઉમેરી શકો. સાથે મેં 4-5 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું છે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય તરત જ અડધું અડધું બેટર બે પ્લેટમાં, ગ્રીસ કરેલી પ્લેટમાં ઉમેરી દેવાનું અને આ રીતે ફેલાવી દેવાનું છે. તો આ જે આપણે ઢોકળા બનાવી રહ્યા છીએ એ પાતળા બનાવવાના છે, બહુ જાડા નથી બનાવવાના, એટલે આટલું જ બેટર બનાવી તમારે આ રીતે ફેલાવી દેવાનું. ઉપર લાલ મરચું પાવડર, તો live dhokla જે રીતે બનાવીએ એ જ રીતે હું બનાવી રહી છું, માત્ર આપણે એને અલગથી સેન્ડવિચની જેમ બનાવીશું. તો આ રીતે આપણે લાલ મરચું પાવડર બેમાં મેં છાંટી દીધું. સ્ટીમરમાં પાણી, તો ઢોકળામાં પાણી મેં ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી ઉકળવા લાગ્યું એટલે આપણે આ રીતે બે પ્લેટ મૂકી દઈશું અને ઢાંકી આપણે એને હાઈ ફ્લેમ પર 12 મિનિટ માટે થવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે સેન્ડવિચની ચટણી બનાવી લઈશું. તો 1 ઇંચ આદુનો ટુકડો, 6થી 7 લસણની કળીઓ અને 3 લીલા મરચાં કે તીખાશ જોવે એ રીતે, લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું છે. 1 કપ લીલા ધાણા, 2 ટેબલ સ્પૂન શેકેલા શીંગના દાણા, સાથે 1/4 કપ જેટલા ફુદીનાના પાન, 1 લીંબુનો રસ, થોડો ચાટ મસાલો પણ તમે ઉમેરી શકો. 1થી 2 ટીસ્પૂન જેટલી સાકર, 1 ટીસ્પૂન જીરું અને મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી અને પાણી વગર આ રીતે મેં ચટણીને વાટી લીધી. તો ચટણી આપણી તૈયાર છે. હવે જે ઢોકળા આપણે સ્ટીમ કરવા મૂક્યા હતા એને 12 મિનિટ જેવું થઈ ગયું. 12 મિનિટ પછી આ રીતે તમે ચેક કરશો તો એકદમ પરફેક્ટ એવા રેડી થઈ ગયા. તો આપણે એને બહાર કાઢી હલકા 1-2 મિનિટ જેવા ઠંડા થવા દઈશું. તરત જ જો તમે એને કાઢશો તો બરાબર નહીં નીકળે અને આપણી સેન્ડવિચ બરાબર શેપ નહીં આવે. આ રીતે ઉપરથી શીંગ તેલ લગાવી દઈશું. બે પ્લેટમાં મેં આ રીતે ઉપરથી થોડું શીંગ તેલ, તમારે બટર લગાવવું હોય તો બટર પણ લગાવી શકો. તો એક થાળીમાં મેં શીંગ તેલ લગાવ્યું અને એક થાળીમાં મેં બટર લગાવ્યું. તો આ બે ઓપ્શનલ છે, લગાવવું હોય તો જ લગાવવાનું છે. હવે નાઈફથી હલકા 2-3 મિનિટ જેવું થયું પછી આપણે એની સાઈડ અલગ કરી લઈશું અને શાર્પ આવો કોઈ તાવેથો લઈ લેવાનો અને તમારે બને એટલું ઢોકળા તમારા તૂટે નહીં એ રીતે આખો જ રોટલો એકસાથે કાઢી લેવાનો. તમારે આ રીતે પીસીસ કરી નાના નાના sandwich dhokla બનાવવા હોય તો લેયર કરી અને તમે એ રીતે પણ બનાવી શકો. આ રીતે તમે જોઈ શકો છો ઇઝીલી નીકળી આવ્યું. હવે બટર પેપર પર ઊંધો ભાગ આ રીતે ઢોકળાનો જે તેલ લગાવેલો ભાગ એ નીચે મૂકી દઈશ અને જે નીચેનો ભાગ છે એ ઉપર રાખીશું. ઉપરની સાઈડ થોડું આ રીતે બટર લગાવી દઈશું. તો બટર થોડું સોફ્ટ હોય એ રીતે તમારે લેવાનું, એટલે એકદમ સારી રીતે ફેલાવાઈ જશે. બનાવેલી ચટણી એકદમ સારી રીતે આ રીતે લગાવી દઈશું. હવે એના પર કાકડીના સ્લાઇસ, અહીંયા બીટરૂટ, બાફેલા બટેટા, કોબી તમે બધું લઈ શકો. અત્યારે હું સિમ્પલ કાકડી ટમેટાને આ dhokla sandwich બનાવી રહી છું. તો આ રીતે ફરતું લેયર આપણે આ રીતે કાકડીનું પાતળા પાતળા સ્લાઇસ કરવાના, બહુ જાડા નહીં કરવાના, નહીં તો થિકનેસ અને બરાબર શેપ નહીં આવે.
અને પછી આ રીતે ઉપર ચાટ મસાલો કે સેન્ડવિચ મસાલો છાંટી દઈશું. એ જ રીતે પાતળા પાતળા સ્લાઇસ મેં ટમાટાના કરી લીધા, એ પણ પૂરા ઢોકળા પર આ રીતે ફેલાવી દઈશું. એના પર પણ ચાટ મસાલો કે સેન્ડવિચ મસાલો. હવે તમારા પાસે જો ચીઝ ક્યુબ હોય તો 2 ચીઝ ક્યુબ તમારે ખમણી દેવાના, નહીં તો પછી તમારે આ રીતે મારા પાસે ચીઝ સ્લાઇસ છે તો મેં એ મૂકી દીધા છે. અને હવે જે બીજું લેયર છે એ પણ નાઈફથી તમારે આ રીતે સેપરેટ કરી લેવાનું અને પછી એને પણ તાવીથાથી આ રીતે અલગ કરવાનું. તૂટે નહીં એ રીતે તમારે હળવા હાથે આ રીતે કાઢી લેવાનું છે. તો આ રીતે આખો જ તમારે ઢોકળાનું લેયર છે પૂરી પ્લેટ સહિત કાઢી લેવાનું છે. બરાબર તમે ગ્રીસ કર્યું હશે, બેટર તમારું બરાબર હશે તો ઇઝીલી તમે આ રીતે નીકળી આવશે. હવે અહીંયા પણ આપણે એને ઊંધું કરી દઈશું અને અહીંયા પણ બટર લગાવી દઈશું અને ચટણી. અહીંયા બાળકો માટે બનાવવાના હોય તો ટમાટો કેચઅપ કે પછી સ્વીટ ચીલી સોસ આવે એ પણ લગાવી શકો. હું અહીંયા ચટણી જ લગાવી રહી છું. તો આ રીતે એકદમ સારી રીતે એ પણ મેં લગાવી દીધી. હવે આ રીતે હાથમાં લેયર લઈ લઈશું, થોડું જાળવીને લેવાનું, નહીં તો તૂટી જશે. અને આ લેયરને આપણે આ રીતે ચટણીનો ભાગ નીચે રાખી અને કવર કરી લઈશું. પછી આ રીતે સેન્ડવિચ જેવો જ મારે શેપ દેવો છે તો સાઈડ જે રાઉન્ડ રાઉન્ડ પડે એ હું કાઢી લઈશ. એ તમે ખાઈ શકો છો, બહુ ટેસ્ટી એવું. તો હું સાઈડમાં જ મેં એને ખાઈ લીધું છે. આ રીતે એને આપણે સાઈડમાં કાઢી લઈશું અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા લેયર પડ્યા છે. આ રીતે ચોરસ થઈ જાય એટલે તમારે વચ્ચે એક કટ, એક ઊભો કટ, એક આડો કટ અને પછી સાઈડમાં તમારે આ રીતે પિઝાની જેમ કટ કરી લેવાનું, એટલે સેન્ડવિચ જેવો શેપ આવી જશે. અને પછી તમે એને તરત જ સર્વ કરો. હલકા તમારે એને ટોસ્ટ કરવું હોય તો ગ્રીલમાં પણ તમે મૂકી શકો છો, પણ આ સેન્ડવિચ આમને આમ જ બહુ ટેસ્ટી એવી લાગશે. ઉપર થોડું ચીઝ, ચીલી ફ્લેક્સ અને ચાટ મસાલાથી મેં એને ગાર્નિશ કરી લીધું અને તરત જ આ સેન્ડવિચને ટમાટો કેચઅપ અને લીલી ચટણી સાથે સર્વ કરો. આ રીતે બ્રેડ વગરની હેલ્ધી ઢોકળાની સેન્ડવિચ નો ટ્રાય કરી હોય તો એકવાર ટ્રાય કરજો અને મને કહેજો રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.